porbandar જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં કોરોનાના 2 પોઝિટિવ કેસ આવી ચૂક્યા છે. તેમ છતાં વહીવટી તંત્રની કોરોના ટેસ્ટ બાબતે ઉદાસીનતા જોવા મળી રહી છે. તેથી કોંગ્રેસે રાજ્ય સરકારને રજૂઆત કરી યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ કરી છે.
પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે કોરોનાની લહેર ધીમે ધીમે આગળ વધી રહી છે. porbandar જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં કોરોનાના 2 પોઝિટિવ કેસ સામે આવ્યા છે, જેમાં એક porbandar શહેરના કડિયા પ્લોટ વિસ્તારમાં અને બીજો ગ્રામ્ય પંથકના રાણાવાવ વિસ્તારમાં આવ્યો છે. તેમ છતાં તંત્ર કોરોનાના ટેસ્ટ કરવામાં ઉદાસીન છે. ત્યારે જિલ્લામાં કોરોના ટેસ્ટમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરી છે.
કોરોના ગુજરાતની અંદર અને porbandar જિલ્લામાં પણ એ પ્રવેશી ચૂક્યો છે. ત્યારે જે પ્રમાણે કોરોનાનું છે ટેસ્ટ થવા જોઈએ અને ટેસ્ટિંગ થઈ અને જે કંઈ પેલા ડિસ્ટન્સ જાળવવા માટે જે સૂચનાઓ જારી કરવી જોઈએ એ કોઈ પણ પ્રકારની સૂચનાઓ વહીવટીતંત્રએ જારી કરી નથી. અને બીજું, દરરોજના ઓછામાં ઓછા 300 ટેસ્ટ થવા જોઈએ એવું રાજ્ય સરકારે કીધેલું છે. ત્યારે પોરબંદરની અંદર માત્ર પર ડે નહીં પણ 3 દિવસે 197 જેટલા આપણે કોરોનાના પરીક્ષણ થયેલા છે, તે જે ખૂબ ઓછા છે. અત્યારે શિયાળો છે, એકદમ છે ભેજવાળું વાતાવરણ છે, ફેફસાના જે તકલીફવાળા લોકો છે, હાઇપર ટેન્શનવાળા છે, બીપીવાળા છે, કોલેસ્ટ્રોલવાળા છે, એ બધાને કોરોના હિટ કરે એવી પૂરેપૂરી શક્યતા હોય. કોરોનાના ટેસ્ટની સંખ્યા દરરોજની વધારી દેવી જોઈએ અને એના માટેની જે આરોગ્ય વિષયક જે પ્રિકોશન છે એની માર્ગદર્શિકાઓ છે એ વહીવટીતંત્રે તાત્કાલિક જારી કરી દેવી જોઈએ અને એ બાબતે તકેદારી રહે એ માટે પણ વહીવટીતંત્રે પ્રયત્ન કરવા જોઈએ. એ કોઈપણ પ્રકારના પ્રયત્ન થયા નથી અને જે ટેસ્ટ કરવાની અંદર જે ગતિ હોવી જોઈએ એને બદલે અત્યારે porbandar જિલ્લાનું વહીવટીતંત્ર ઉદાસીનતા સેવે છે, જે ખૂબ જ દુઃખદ છે.
રામદેવભાઈ મોઢવાડિયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે જે રીતે કોરોનાની બીજી અને ત્રીજી લહેર વખતે પોરબંદરનું આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્ર ઊંઘતા ઝડપાયા હતા, આથી સરકારી ભાવસિદ્ધિ હોસ્પિટલમાં સુવિધાઓ વધારવી પણ જરૂરી બની છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.